હા, અરવિંદભાઈ નું મેકઅપ કરવાનું.
રસ્તામાં ઊભા પકડી લીધા.
રસ્તામાં પકડી લીધા અમને, રસ્તામાં પકડી.
અત્યારે છે ને જલપાબેન નો મોબાઈલ આપણે લઈ લીધો.
ખર્ચો કરાવવાને.
ફૂલ ખર્ચો બધા ભાઈ હારે હોય કે સુરત મેળામાં ગઈ ગયા તો સરખા બેઠી ને તાવ આવી ગયો.
હા, વિક્રમ ઠાકોર. હા મીડા. હા,
બાય બાય, પ્લીઝ સબસ્ક્રાઇબ બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે રવિવાર, એટલે અમારે જવાનું છે મેળે અને ભાઈને લઈને જવાના છે સાહેબને. કાબા થોડો થોડો પવન છે આજ ની.
હા હા, તો મારા ભાઈ પવન લાગશે ઈ મારા અવિનાશને
હા હા, પવન લાગશે હો આવે ને.
તો તારી વાહે ભાઈ.
હા, બેન ને જો સામે તૈયાર થાય છે અને આન માને તો તૈયાર થતા તમને ખબર જ છે વાર લાગે એમ. કાં ભટું? તો ભાઈ જલ્દી જલ્દી અમે તૈયાર થઈ જઈ, કારણ કે હજી રૂપા તૈયાર થાય છે ને અત્યારે વાગી જશે 9:30 અને જનકભાઈ એ બધા આવવાના છે. તો આજ તો મેળામાં Full Moj આવવાની છે, કારણ કે બધા યુટ્યુબર, ઘણા બધા યુટ્યુબર ભેગા થઈને એક હારે મેળે રહી છે, તો Full Moj આવવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. તો ફેમિલી જો ગાડી સાફ થઈ ગઈ છે અને હવે રૂપાને એને કેટલી વાર લાગે કોને ખબર છે. ઓ હોય, કેટલી વાર લાગશે હવે?
હવે તારા થઈ ગયા મા દીકરો બે.
ઓ હોય, વાહ વાહ, કેટલો મસ્ત કપડા આ બિપિનભાઈ લાવેલા છે કપડા, હોય ઈવડે કપડા છે મસ્ત મસ્ત કા. અને તું તો એમ તૈયાર છી હે? ઓહો હા. તો ભાઈ હવે જો તૈયાર થઈ ગયા છે એ બધા અને જેકભાઈ ના બે ત્રણ ફોન આવી ગયા છે, ભાઈ વાટે ઊભા છે. હજી શું કરે એવા?
સાઈલો સટારો
કેટલી વાર લાગશે હવે?
સટારો સાઈલો
1 કલાક છે.
કે અમારે હારી પીણું ને એવું નહીં મારવું હોય તો લે એમને થોડું હાલવા મળે.
કાયમ હાડી પીનું જ મારવાનું હોય. હા હા, એ જો ગોદી ભાભી નહીં તમારે આવું મેળે ઠીક, તો વાંધો નહીં. જો ભાઈ બીજા કોઈ ન આવું ને અમે જઈ છીએ અને બસ હવે તૈયાર થઈ ગયા છીએ, તો નીકળીએ જલ્દી જલ્દી. તો ફેમિલી જો અત્યાર સુધી જનકભાઈ અમને ફોન કરીને વાટ જોરા હતા અને હવે પછી અમે અહીંયા આવીને એને કીધું કે હવે તમે આવો, અમે રોડ ઉપર જ ઊભા, કારણ કે અમારે જવાનું હતું ઘરે, પણ ઘરે એટલો બધો ટાઈમ નહીં રહે એટલે અમે પછી અહીં ઊભા રહી ગયા.
હા હા, ઊભું તો રહેવું પડે ને ઘડી પડે ને વાત અમારે લીધે કાંઈ નહીં હો.
હા, તમારા લીધે છે ને કેટલી વાર લાગી જવાની હવે 11 વાગી ગયા.
હવે તો તમે અહીં ઊભું ને રહેવું પડ્યું, રહેવું જ પડે ને ઊભું.
હા હા, રહેવું જ પડે ને. જનક મને કીધું ડાયરેક્ટ તમે અહીં વી આવો એમ, અને ઈવડે હવે આવે છે. તો એને પહેલાં અમારે ઘેર જ જવાનું હતું, પણ એટલો બધો ટાઈમ નથી, આપણે બહુ મોડું કરી દીધું કે એટલા માટે હવે એના બોલાવી લીધા છે. તો હવે ભાઈ આવે છે.
ઘેરે હતા.
9:30 થઈ ગયા તમારા?
કેટલા વાગે? 10:30 ક્યાં ગયા?
હે 10:30 થઈ ગયા ભાઈ,
11 વાગવા આવ્યા છે. હવે બેહી જાઓ ભાઈ ભાઈ.
11, 10:43 છી.
11 વાગી ગયા.
તમે મોડું કર્યું, તો નેવરા જ હતા.
હા ભાઈ, હા ભાઈ, અમે મોડું છું
ચા પછી ચા બનાવ્યો ને મોડું થઈ ગયું.
અમે ભાગવાન છે અમારે તો અમારે સા બનાવ્યો. હા, અરવિંદભાઈ નું મેકઅપ કરવાનું.
ભાઈ. મારે મેકઅપ આ પૂછો અહીંયા.
અમાર બા ના કરે પાછો અમને
હવે કાં મેકઅપ કરીને જાવ કા?
હા, એટલે છોકરાને તાર કરવામાં 1 કલાક કરી બોલ, 1 કલાક કરી બોલ,
મેં મેકઅપ કર્યો દેખાતા એમની મેં તો મેકઅપ કર્યો. હે
1 કલાક.
1 કલાક.
નહીં, મેં મેકઅપ કર્યો.
હાલો હાલો બાબુ.
ભાગું ને?
હા ભાઈ,
હારો હારો, હવે ડાયરેક્ટ હાલવા મળીએ ભાઈ.
દાઠા પૂગી જશી ને ભાઈ જો પેટ્રોલ પુરાવો ઓલા પણ ને પેટ્રોલ ખૂટી ગયું.
હા, ખૂટી ગયો છે પેટ્રોલ. અમારી ગાડીમાં નહીં, તમારી ગાડીમાં
હા, તી નાતી ને પેટ્રોલ પુરાવા જાતી જો આ ઊભા કા.
ઊભું જ રહેવું પડશે ને હવે.
ગાડી લઈને જવાનું એટલે પેટ્રોલ તો પુરાવું
પેટ્રોલ પુરાવવું પડે ને તાવ ગાડી નો હાલે ને, આવડા થોડા કોઈ ધક્કો મારશે, મારે લેવા જવું પડશે.
તો. હા, તો તમારે લઈ આવવાનું ત્યારે તને હારે રાખ્યા.
એટલે તો અહીં ખબર જ હોય એમ, એટલે ઉભા રહી.
અત્યારે અમે પૂગી જશે બિપિનભાઈના ઘરે અને રસ્તામાં ઊભા હતા, પકડી લીધા.
રસ્તામાં પકડી લીધા અમને, રસ્તામાં પકડી લીધા કે ચા પીવા તો આવવું જ પડશે.
હા હા હા, એ વાત હતા.
ને જયદીપભાઈ વાટે હતા હો પાછા. હું આની વાટે ઉભો, બિપિનભાઈ ફોન આવ્યો કે ચા બનાવશું, મેં કીધું હાલો ચા પી આવીએ. તો પછી હવે તો પાકું હાલ પડવાની છે, મેળામાં પોકશું ને પાછા આવશું.
એવું કઈ નથી યાર. હા,
ઘરે પૂગ્યું ને હાથ પડી જવાની છે.
હા, રિટર્નમાં પાછું કૌશિકભાઈ ઘેર જવાનું.
હા, આમાં વાંધો છે કે આમાં આ બાજુ આવી ગઈ એટલે અમારા બધા ફ્રેન્ડ સર્કલમાં બધા અમે આ બાજુ છે, તો પછી બધા Vloger
બધા બ્લોગર
Vloger એક સાથે જવાનું છે બધાને, એક સાથે બધાને જવાનું છે ને.
તો હવે બધે જવું તો પડશે જ. હા
મારા ઘરે પહેલી વાર આવ્યા છે અરવિંદભાઈ ની, નહોતા આવ્યા એટલે મેં કીધું પેલા અહીં સાપણી પીને પછી જવાનું છે.
હા હો ભાઈ,
અને બધા જો બેઠા છે, રૂપાબેન ની બધા આવ્યા છે, ફેમિલીમાં આવ્યા છે. મારે જવાનું છે એકલા, શું કેવું અરવિંદભાઈ?
હા ભાઈ, એવડે એકલા આવશે, અમારે ન આવે કા.
અને બધા જો બેઠા છે અહીંયા, તો તમને બતાવું.
તો જો અત્યારે છે ને જલપાબેન નો મોબાઈલ આપણે લઈ લીધો છે એનો Vlog બનાવવા માટે. તો અત્યારે જો અમારા ઘરે આવ્યા છે, બધા જો બેઠા છે ને મેળે જાય ને એટલા માટે અમારા ઘરે આવ્યા છે, નકર આમ તો નથી આવતા.
તમારે ઘરે આજ આવ્યું કે નહીં વી હા, નકર નો લાવે તો કોણ લાવે નકર.
હા, નકર ન લાવે નિરૂપાબેન.
તો જનકભાઈ ભાગું નહીં, ફૂલ તડકો થઈ ગયો.
ભાગશું ચા પાણી પી લીધા છે, તડકો થઈ ગયો છે, અરવિંદભાઈને એને
હમ
12 વાગી ગયા, 12.
મોડું કરાવી દીધું છે.
અને મેળામાં ગળદી થાય પછી જ મજા આવે ને પછી.
હા, નાના છોકરા લઈને જાય ને
એવું એટલે નાના છોકરા હારે હોય ને પાછા
હા, એ વાત છે.
એટલે બહુ.
ફેમિલીમાં આવ્યા છે,
હા
નીકળવું પડે, વધારે મજા.
મિત્રો સાથે હોય ને તો વધારે મજા આવે, પણ ફેમિલીમાં મજા આવે, પણ બધા એક સાથે જવાના છે મેળામાં, Full Moj કરવાની છે.
હમ
વિડીયો મારે તો ઠેઠ સુધી. શું કેવું?
હા, Full Moj કરવાની છે હવે.
હા,
આશુબેન હવે હાલો ને બેન, હવે
હાલો હવે મેળામાં જવાનું છે હવે.
હાલો હાલો હવે
આવશે
જો જો હવે ભાઈ જો બધા ભાગી જઈએ, જલ્દી તડકો થઈ ગયો છે ફૂલ અને મેળામાં જઈને મળીએ ડાયરેક્ટ. હવે ગોઠવાઈ જાય વાહે જેકભાઈ ની બધા જો વાહે છે તૈયાર અને હવે જયદીપભાઈ આગળ આવે છે તો એની વાહે વાહે અમારે આવવાનું છે. પૂગી જાય થોડાક જ આગળ છે હવે,
જયદીપભાઈ ની એની વાટે ઉભા,
વાટે ઉભા રહી ગયા જરીક વાત, કારણ કે ભાઈ વાહે રહી ગયેલા છે કે એટલે હા, તો ઘડીક વાર ઉભા રહી ગયા છે.
પેટ્રોલ પુરાવે છે એટલે
હા હા,
પેટ્રોલ તો તમે નતા પુરાતા. હા વળી.
આને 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 ધ્યાનમાં લઈને આપણે વહેલા જવું જોઈએ, કારણ કે તડકો ફૂલ થઈ ગયો છે હવે.
લીમડા છે ને સાંયે બેહાડ દેવું, પછી આપણે મેળા માટે મળશું.
હા, તમે સાહેબ ક્યાં છે તમ તારે?
તમે આટા મારી આવતો.
તો ભાઈ જયદીપભાઈ ને હેલ્યા હશે તો વાટે ઊભા છે ઈ.
ફેમિલી જો પૂગી જશે અને અમારા ભાઈ વાહે રહી ગયા સાહેબ. હા
પેટ્રોલ પુરાવા ગયા, વાહે રહી ગયા, વારો નતો આવતો.
હા એમ. અને જો આ મીરાબેન ને અમારા આશુબેન ને તો બધા વાટે છે મેળાની.
અંદર જઈને Full Moj કરવાની છે.
હા,
ખાવાનું ઘણું છે, મજા ઘણું ખાવાનું, મોજ.
ઘણું ખાવાનું છે,
મેળામાં તો મોજ જ કરવાની, ફૂલ મોજ.
હા મોજ જ કરવાની. અમારે આની મોજ થઈ જાય મેળામાં તો આની.
મારી તો મોજ થઈ જાય પણ આની.
હા તો ભાઈ જો પેલા જવાનું છે દર્શન કરવા, દર્શન કરીને પછી મેળા માટે મારવા જાવ. તો ફેમિલી જો મંદિરે પૂગી જશે અને હવે જવાનું છે મારે દર્શન કરવા. કા જયદીપભાઈ?
દર્શન તમને આગેથી કરાવવાના છે, કેમ કે વારો આવે એવો નથી એમ નથી, કેમ કે લાઈન દુનિયાની છે. તમને હમણાં બતાવી, કન્ટિન્યુ Vlog માં રહેજો.
બહુ ભાઈ ગરદી છે આજ, કારણ કે જો તમે આમ કેટલી બધી ગરદી છે. અમારે આ ભાઈ બધું વસ્તુનું બધું ધ્યાન રાખો.
આમાં સોરી બહુ થાય છે.
હા, કારણ કે અહીંયા એવા અમુક એવા માણસો પણ અહીંયા આવતા હોય ભાઈ. તો જો હવે મંદિરે ગરદી બહુ છે તો તમે અહીંથી દર્શન કરી લો. દર્શન કરીને આવ્યા છીએ અને હવે જાય છે મેળાની અંદર. તો બધા હાલવા મીડા છે ને આપણે વાંહે રહેવાને ભાઈ, આપણે પાછા ખોવાઈ જાય તો
નહીં ખોવાઈ નહીં જાય ને, ફૂલ ખાવાનું છે, તમારે જે કરવું એ કરો.
ખોવાઈ ગયા હોય તો
ખોવાઈ જાય તો ફોન કરજો. અહીંયા ઉભા રહ્યો, ઓલા મંદિર ઉભા રહો કે તમારે અહીં આવવાનું.
ફોને નહીં લાગે, અહીં ફોને નહીં લાગે. હા, ટેપમાં બોલાવી લેવું, ટેપમાં. ભાઈ ખોવાઈ જાય કે તો ભાઈ માઇક સરની એવી વ્યવસ્થા છે તો હું આમ જડી જાય, વાંધો નહીં આવે, કારણ કે અહીં નેટવર્ક જરી આવતું નહીં. અને હવે જાય મેળાની અંદર ખર્ચો કરાવવાનો.
કરશો ફૂલ ખર્ચો, બધા ભાઈ હારે હોય કે ફૂલ ખર્ચો કરાવવાની હે.
હા, તો તમે ખર્ચો કરાવવા આવેલા છો કે નહીં?
તમારે આ ખીસા ખાલા થઈ જાય ને એટલા ખર્ચા આ બસ ઠેલું ખાલું લેવા અહીં ભરીને લઈ જવાનું.
હે, આજે ભરીને લઈ જવાને?
હું ઠેલું
આ બધા થેલા ભરવા આવેલા છો કે તમે? હા, એવું એમ ને. તો ભાઈ મેળાની અંદર પૂગી જશે અને ખર્ચો ફૂલ કરાવવાનો એમ કે છે, તો હવે જોઈએ આગળ શું શું થાય એમ.
કાંઈ બેહવા ન જવાય તે ખાઈ લેવાય એની બે ફેર ચડે પછી ઘેરે ન પોગાય.
કેમ?
મને ઓળખણ તાવ આવી ગયો તો સુરત મેળામાં ગઈ ગયા તો સરખા બેઠી ને તાવ આવી ગયો.
હા, ઓલે લે તો જાય ને જવું.
ખાવા
તો ભાઈ આમાં બે વાર આવવાનું કે છે આમાં. હવે આશુબેન ની ના પાડે ને જવું ને
નહીં આમ તમારે જવું છે.
તારે જવું? હે રાની તમારે આવું કે ને જવું? કોઈ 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 ને જવું ભાઈ. આમાં જયદીપભાઈ બે વાર આવવાનું કે છે તો તને શું કરું, જાવું કે?
જાવ તો જાય, મને બીક લાગે.
મને ભાઈ બીક તો લાગે છે, પણ હાલો ને હવે કઈક કરીએ જાવું.
કાંઈ થતું નથી ભાઈ, એને લાગે છે કે બેસીને પછી ખબર પડે, કાંઈ ન થતું.
ફેમિલી જનકભાઈ ને એને ના બે વાર મોકલા, આપણે જાવું નહીં. તારે જાવું
નહીં તમે ન જાય નો તમે ઓ ભાઈ મને બહુ બીક લાગે.
નહીં? બીક લાગે મને બહુ, ફેર ચડે પછી મજા ન આવે.
આપણે
બેન તાર જાવું? આમાં જવું?
આમાં જવાય, આપણે નાના નાના એમાં જવાય, મોટા મોટા એમાં જવાય.
એમાં જવું? હા તો એમ કરી હાલો ભાઈ. ના ને તો ફેમિલી વીએ અહીંયા તો 2 વાગ્યા નહીં. હા, જેકભાઈ ના Fan Following ભાઈ એટલું બધું ભેગું છે કે એટલે કાંઈ ભેગું ન થતું.
દબી દીધું, મને દબી દીધું.
હા, જનકભાઈ ને જો હવે બધા અમે અહીંયા આવ્યા છીએ જાદુગર જોવા. ટિકિટ લઈ લીધી છે જાદુગર જોવાની, તો હવે જઈએ અમે જાદુગર જોવા. જાદુગર જાદુગર જાદુગર
આપણે જાદુ જોવાની.
સાચું.
પૂગી જશે જાદુગર જોવા. અમારા પ્રવીણભાઈ ને બધા બેઠા અહીંયા. કેમ જાદુગર જોવા ભાઈ?
જો પણ આ કેવું છે,
કાંઈ હે આમાં કાંઈ નહીં આવે છે ને તો વાંધો નહીં.
આગળ આવે છે.
તો બધા લાઈનમાં ગોઠવાઈ જજો.
હું પેલા કહ્યું કે જાદુગર જોવાની બહુ મજા આવશે.
જાદુ પૂરું થઈ ગયું હોય ને, હવે અમે જઈએ છીએ બહાર.
એ જાદુ જોઈ લીધું ને ભૂખ લાગી જાય, જમવા આવું છે, થોડોક નાસ્તો કરી લઈ.
ભૂખ લાગી?
પાણીપુરી, ભૂંગળા બટેટા, પાવભાજી છે.
બધું ખવડાવવાનું જ છે. હું શું રોવે કે?
હા, રોવે છે ને, ભીખ લાગે.
હો હો, રો રો મીરો ભાઈ. હવે જવું છે કે ખાવા. તો ફેમિલી હવે અમે આ બધું નાસ્તો કરવા આવ્યા છીએ અને અમારે વિક્રમ ઠાકોર. હું મુકેશભાઈ,
અરે મોજે મોજ છે મારો ભાઈ, કેમ છે આશુબેન?
હા જો બધા
જય માતાજી.
જય માતાજી ભાઈ.
બધા ન્યા ભેગા થઈ ગયા છે.
જયદીપભાઈ, જય માતાજી. બદામ શેક ઠંડુ પીવાનું, ઠંડુ.
હા, તમે બદામ શેક ખાઓ. તમારે બદામ શેક કેવો?
બદામ છે કો.
હા, ફૂલ ઠંડુ હે, ઠંડુ ઠંડુ.
હા, ઠંડુ ઠંડુ.
તો જો ભાઈ આપણે બદામ શેક. નીલુભાઈ ને, નીલુભાઈ ને તમે કે હે એ પોતે ને ઠેક તો વાંધો.
હું પોતે ભેળ ખાવા જ બેઠા ભાઈ અમે અહીંયા. જોવો ને ભૂખ લાગી એટલે તો આ ભેળ ખાવા શોખથી થોડા બેઠા, ભેળ ખાવાની છે, હજી પાણીપુરી ખાવાની છે, રસ પીવાની છે, પછી ભૂંગળા બટેટા ખાવાની છે, ખાવાનું છે.
ભેળ ખાવા બેઠા? હા હા, બધું ખાવાનું જ છે ને. ફેમિલી ભેળ આવી ગઈ છે મસ્ત મજાની. જો બધા ખાવા મીડા. હા હા, તો બધા ભેળ ખાવા મીડા લે.
એટલે ખાવા માંડી.
હે
હવે ભૂખ લાગી બહુ બોલે એને હવે ખાવા માંડી એમ.
હા, ખાવા મળો ખાવા મળો. તો ફેમિલી જોવો હવે અમે ભેળ ખાઈ લીધી છે ને. જનકભાઈ તમારું ભાઈ ફેન મીટઅપ કેટલું બધું એ યાર બહુ.
બહુ બધી મજા આવી ગઈ એમ, કેટલા બધા ભેગા છે. કેમ કે આપણે આજુબાજુનો અહીં મેળો હોય એટલે
હમ
આવો મોબાઈલ મને ફોન કરજો, તમને ઠેઠ લઈ જાય.
આપણે આજુબાજુના ગામના હોય ને એટલે બધા એમ, એટલે વધારે સબસ્ક્રાઈબરો ભેગા થાય એટલે મજા આવે.
હમ હમ હા હા, મજા આવે. હવે ભાઈ એવું છે ને, હવે જમી આવી જો નાસ્તો કરી લીધો છે અને હવે અમે જઈએ આમ આગળ. અમારે બિપિનભાઈ ભેગા થઈ ગયા છે.
મેળામાં આવી ગયા છીએ હવે, બધા એકારે થઈ ગયા છે.
હા, હવે અમે જઈએ છીએ ઓલા બધા જ્યાં ખરીદી કરવા ને અમે જઈએ છીએ આ ઓડામાં બેહવા.
તો હવે જોઈ છે એમાં હું કોઈ બેઠો નહીં, પણ બહુ બીક લાગે. તને કેમ લાગે ભાઈ?
હું બેસવાનો નથી.
હા, ઓ મોજ કરવાની ફૂલ ને જવાને હોડામાં બેહવા.
અને
ફેમિલી હોડામાં બેહીને વે અને આ બધાની જો હાલત ખરાબ થઈ ગઈ છે. હું શું ભાઈ હોડામાં બેહીને આવ્યા હતી એવું થવા માંડ્યું. અને જો આ બધા ઉભા ને અમારા ભાઈને લઈને અહીં બેસી જઈએ કા.
તો રોતો એટલે બેહવું પડે.
હા, ફૂલ રોવે ને.
હવે સાયા છે ને તે વે બે
સાનો રહી ગયો ને થોડાક, તો વાંધો નહીં. તો ભાઈ જો હવે અહીં સાંયે ઘડી પર ઉભા રહ્યા ને હવે ફેમિલી હવે ભાગવું છે અમારે. આશુબેન તમારી વાટે હતા હવે.
કેવું મોડું થઈ ગયું, હવે જાવું છે કૌશિકભાઈ મને.
હા હાલો તો હવે નીકળવું ને,
હવે જાય, હવે બહુ તડકો લાગી ગયો ને બધું જમી લીધા ને બહુ બહાર નીકળીને ઘેર જવાનું થાય છે.
ઘેર જઈએ હવે. જો આ બધા હવે ઉભા છે. તમારે ભાગવું કે હવે ભાગવું?
ઘેરે જાવું કેમ એમ કોને?
હાલો આવજો હવે તમે પાછા. હા તો અમે આવશું હવે.
તમે પાછા એક વાર આટો મારી.
હા હવે તો ભાઈ બધા કમ્પ્લીટ થઈ ગયા છે ને, હવે ભાગીએ. તો ફેમિલી હાથ બે ગયો મારો માઇન માઇન મેળામાંથી બહાર નીકળ્યા છે. હા
તો હવે મેળો કરી લીધો છે, હવે ભાગવાનું છે. મારી ઘેરે સજાવાનું ડાયરેક્ટ ઘેરે લઈ જો.
તમારે ઘરે જવાનું છે? હાથ બે ગયો છે મારે, હાથ બે ગયો છે ના ભાઈ નો બે ગયો છે.
બોલાતું નથી, આસુ હકીકત.
તો હવે
મારથી બોલાતું નહીં.
તે તમે ના બાબુ નાખી નાખી હાથ બેસી ગયો તમારો.
જયદીપભાઈ ઘરે જવાના છે, કૌશિકભાઈ ઘરે જવાના છે, તો નીકળીએ હવે.
એટલે
હા
બંને જવાનું છે.
અને હવે અમે જે જવાના છે ને એ તમને બીજા પાર્ટમાં જોવા મળશે. આ પાર્ટ અહીંયા સુધી કેવો લાગ્યો એ પાછા મેળો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને આપણે જવાના છે જયદીપભાઈ ઘેરે અને કૌશિકભાઈ ઘેરે, એ તમને બીજા પાર્ટમાં જોવા મળશે. એ ભાઈ તમારું ફેન મેટ ભાઈ કવડું મોટું એ ભાઈ.
હાથ બે હાથ.
હાલો તો હવે ક્યાં જવાનું આપણે
હવે જવાને કૌશિકભાઈ ના ઘરે.
પછી?
આજના Vlog અહીંયા સુધી, મળશું કાલ. Bye bye. Please subscribe કરતા.